तो चलिए शुरू करते हैं।
તો ગાઈઝ, હવે અમે જાગી ગયા છીએ. રાતે થોડીક મસ્તી કરી, થાકી ગયા હતા.
હવે મને એક કરોડપતિ ને હારે ભટકાઈને આવતો રહ્યો પાછો. એ તો કે
લોડા જાને બોસડીના.
હવે અમે બધા નાવા જવાના છીએ.
આ જો,
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. જાગી ગયા છીએ.
હવે પાછો બેગમાં મૂકી દેવાનો.
પથારીમાં હજી હુતા તો ગુડ મોર્નિંગ છે.
હવે પાછો બેગમાં મૂકી દેવાનો.
અને આ બધા જો અત્યારે આ બધા જગાડવા આવી ગયા.
ન્યા ન્યા જગ્યા છે બસ અંદર
ટેસ્ટથી હુતા હતા, બધા જગાડવા આવી ગયા છે.
બધા આવી છે ને, હું તો મરી જાય.
હવે ઘડીક રહીને પાછું નાવા જવાનું છે.
આજ જાય.
ઘડીક આટલું આટલું વેડા કરશે એ બધા, પછી મળવી તમને.
કેમ કરું?
બોલ.
આ બધા એને કઉ છું, આ બધા
આ લુખાવ લોડાવ આ બધા.
બધાને હું કઉ છું નાવા હાલો એમ, આવતા નથી. હવે એને આવું બધું ક્યારે જોયું હોય? સ્વિમિંગ પુલ ઘરે નાતાય ન હોય. કીધું હાલો તો કોઈ આવતું નથી.
હાલો નવડાઈ, હાલો એ લોડાવ, હાલો એ લે નવા લોડાવ.
એક તો મેં 8,000 દઈને બુક કરાવ્યું તો આ લુખાઓને બધું આપે કોણ? બંધ કરી દે ફટાફટ.
ગાઈઝ, આપણે જઈએ છીએ અડધા હજી મેમ્બર પાસે. કદુ અમારી હારે છે, તમે જોઈ શકો છો લોડા, તમે જોઈ શકો છો આપણા રૂતાભાઈ ખરાટે, મારો રૂતાભાઈ.
હમ સાથ
Hey guys, ચીકી બમ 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 ચીકી ચીકી બમ બમ.
यही नहीं, अभी और सुनिए।
રૂતાભાઈ, બે શબ્દ ગાઈઝ માટે. અહીંયા જો કેમેરામાં.
ગાઈસ, બહુ ઊંઘ આવે છે મસ્તની. એક ઊંઘ કાઢી લઈએ, હવે મળીએ.
વાને જગાડવા દેવો, ભોસડીના જગાડવા. જાગી લોડા, જાગી શોધીના ઊભો થા લોડા.
क्या रे भिकमंगिया, क्या देख रहा है?
એ લોડા, નો જાગ્યો તો ભોસડીના તને બાથમાં ખાલી દઉં ભોસડીના. અહીંથી સીધો ઘા કરું લોડા તારો. પરફેક્ટ પરફેક્ટ ચોઈસ કરવી છે. બાકી આ બધા જોઈ દો તમે. એ લોડા તાને
શોધીના
લોડા ક્યાંથી આવો ભોસડીનો?
તાર બાજુમાં.
મારી બાજુ નહીં, મારથી આગો રહેશે ઓય ભાઈ. આ લોડા કેમ મારા ભોસડીના?
ઓય, તારી ઉપર છે તો ખરું, પેલા લોડાને ઘટ્યા
આ લોડો દાંત કાઢે ભોસડીનો.
છોકરી જેવી ગાંઠ લાગે ને એટલે.
લે લોડા તાને ભોસડીના.
ગોટીઓ મોઢે અડાડી દીધું. લોડો ઉભો થઈને ડાયરેક્ટ લોડો પડે, લોડો મોઢું બેખારે પડતા.
આમ આપણો ભાવ બતાવજો બ્લોગ.
अब समझ जाओ ये पेपर
એ તો હાલીપુરીનું છે.
कमेंट में बोल देना।
इसमें રોટલી ગરમ રહેતી હે.
મારો અવાજ બેસી ગયો છે.
એ લોડી
હા, શું બોલ લોડા, રાતે પેક માર્યા કે નથી માર્યા?
નહીં આપે
લેવા નથી જોતો, અમારી અડધી બીડી લઈ જાય
થમ્સઅપ ના પેક માર્યા હતા ચાર.
થમ્સઅપ ના, થમ્સઅપ ની અંદર કઈ મેળવ્યું તું નહીં?
ઘડીક રહીને ત્યારે મને એમ કે મને બાબા આપી દે.
મોટા થાય ને ત્યારે મેળવો.
લોડા, રાતે તો તું હુઈ ગયો તો.
પૈસા દે દે લોડા.
આ બધા.
ગાઈઝ, હવે અમે બહાર બી એવા છીએ. ઋતુય જાગી ગયો છે. હવે બધાને એ ઘરે નાવાનું છે. આ ગીત બીત ચાલુ થઈ ગયા છે ને એમાં કઈ તમને સંભળાય નહીં, પણ હું જોર જોરથી બોલી એટલે તમને સંભળાય જાય બધું. જોઈ લો, અહીંયા બધા ડિસ્કો બિસ્કો ચાલુ છે. વિભુ, વિભુનો નાસ્તો જો ચાલુ જ છે. બિસ્કીટ બિસ્કીટ,
ચા બિસ્કીટ હો કાયદેસર.
ચા બિસ્કીટ, કદવો, આ ડીડી ગોદા, અજય પાટીલ, મિતલો મીંડી, અવો ગોદા, આ બધા થઈ ગયા છે હવે રેડી. પણ ઓલા બધા ભોસડી ના ક્યાં વ્યા ગયા ઈ ન સમજાતું. આ રાધે અહીંયા હૂતો છે અને હોવા દે ભાઈ. હા, અહીંયા કલે જાવ. એ એ નાવા જવાનું. હાલો, ઋતો ક્યાં વયો ગયો? ઋતો, એ ઋતો ક્યાં ગયો? ઋતો. તો ગાઈસ, હવે તમને મળીએ સીધા નાતી વખતે. અમે રાધેને જગાડવા આવી ગયા છીએ.
આ ભાઈ હોતા છે, એને લેવા આવ્યા અમે, એક વિડીયો બનાવવાનો છે.
રાધેભાઈ, રાધેભાઈ જાગો.
એટલે હવે અત્યાર સુધી કોઈ નથી જગાડ્યા તમને.
રાધેભાઈ, એ રાધેભાઈ, એ રાધેભાઈ, રાધેભાઈ સીધા ઉભા થઈ જવાનું. રાધેભાઈ સાહેબ, એ સાહેબ જાગો, ઉભા ઉભા ઉભા. ગાઈસ, તમને ગાઈસ કે ગાઈસ ની માઇન્ડ છે તમને જગાડવાની.
હા લોડા, જાગું છું જાગું છું, પણ
એટલે ઊભું થવાનું, જાગવાનું ના લોડા. ખાલી 5 મિનિટમાં આવું છું લોડા, 5 મિનિટમાં આવું છું, હમણાં થાકી જજે. બોલો ગણ્યા દાદા. શ્રી રામ નો ભક્ત છે અમારા ગણ્યા દાદા, ખબર તમને? ના જા મેરે બાદશાહ એક વાદે કે લીએ એક વાદા. Birthday boy, birthday boy. એ નથી જવું, નહીં જાઓ, નહીં જાને કા, નહીં જાને કા.
मैं ले जाऊंगा, मैं ले जाऊंगा।
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई?
ચાલો ગાઈસ, બાય બાય, નાતી વખતે મળવી તમને.
आदमी चूतिया है, कुछ भी चाहता है।
ગાઈસ, અમે અહીંયા આવી ગયા છીએ બાથમાં નાવા. બધા જો વિડીયો શૂટિંગ ની તૈયારી કરે છે. અહીંયા છે આ બધા. ઋતુજી પાછળ છે, ભોસડીનો અંગી અંગીને આવી ગયો છે લોડાવો.
એકવાર એમ ને એકવાર બધા.
1500 માં બોલવાનું ન આવે. 1500 રૂપિયા આપ્યા ખાલી.
ઉભો બનાવી દે લા.
એ જમભાઈ.
એ આડો બનાવો, ઉભો બનાવો, આડો બનાવો કે આડો?
તું આગો જા ને કે પડી જાય તું આડો.
જગ્યા પર ઉભામાં.
સીતારામ સીતારામ.
ઉભો આવી જાય, લા લા લા.
એ પડી ગયો લારે વાદી.
વિડિયો શૂટ તો મારે જ કરવાનો ભાઈ, મારે વિડિયો બનાવવો છે. હે હાલે જ ને, મારે ક્યાં ને કઈ હું ક્યાં લડા, મારે ક્યાં હિરોઈન નું પટાવી, મારે તો કઈ છે નહીં ભાઈ. તમે લોડાવ માલ્યા વાળા છો, મારે માલ છે કઈ તો જાઓ ભોસડીના, મારે હું ઘંટો કઈ છે. તો ગાઈસ આપણે આ બધાનો વિડીયો શૂટ કરી દઈએ. તમે જોવો ગાઈસ, અહીંયા જોવો, આ કેટલો ગેપ છે, અહીંયા કેટલો ગેપ છે જોજો, અહીંયા કેટલો ગેપ છે તમે જોઈ શકો છો. પણ હું જોઈ ઠેકડો મારી, તમે જોઈ લો.
પડી જાય એ ગયો પલાળો ભોસડી ના આવે મને. મારા કપડા બગાડી. હેલો ગાઈસ, તો હવે બપોરના 2 વાગવા આવ્યા છે. અમારે જમવામાં મેગી હતી, પાર્લેજી બિસ્કીટ એવું બધું હતું. જો પડીકા જો ખાલી બધા પડીકા મેગીને અમે બનાવી. પાછળ પાછળ બધું જોવાનું બાકી. આમ જો ફાર્મ આવ્યા ત્યારે કેવું હતું ને અત્યારે કેવું છે. અડધા જણા હુઈ ગયા છે, અડધા બાકી છે.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
આ ધીરુભાઈ નાતા નથી, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. આ ગદવા દાદા અજયભાઈ ઉઈ ગયા આપડા. ગુડ મોર્નિંગ. તો ગાઈસ હવે આપણે 7 વાગ્યાનો ટાઈમ છે.
તો ગાઈસ, 7 વાગ્યાનો ટાઈમ છે, આપણે 7 વાગે અહીંયાથી નીકળી જવાનું છે. અને મેં નાહી લીધું છે ને કપડા પણ ચેન્જ કરી નાખ્યા, કેમ કે ફોટોશૂટ કરવાનું છે. કરીનભાઈ હિંચકા ખાય છે, મને બે વાગે ગમે. તો ગાઈસ, હવે બધું જ, હવે કાંઈ બહુ ટાઈમ નથી રહ્યો
તારું નહીં બોલતો.
કાંઈ. ચાલો પછી મળીએ આપણે, ત્યાં સુધી તમે બ્લોગમાં બના રહ્યો.
ગાય હવે બધું નાહી ધોઈને તૈયાર થઈને અમે હવે બહાર આવી ગયા છીએ.
લાય મારા ભાઈ બંધ.
હા, ભાઈના ફોન જોતો છે. બધા તૈયાર થઈ ગયા, કેક આવી ગઈ છે, કેક કાપીને હવે અમે જલ્દી જલ્દી નીકળીશું. તો બાય બાય ગાઈસ. તો ગાઈસ, હવે અમારા ફોટા બોટા પડી ગયા છે, બર્થડે બર્થડે ઉજવાઈ ગયો છે. કેક હાવ ખાલી થઈ ગઈ છે. જો આમ થોડાક ટુકડા પડ્યા, એનું કવર ક્યાં પડ્યું છે હવે મને નથી ખબર. પણ હવે બધા જો ગાડીઓ કાઢે છે, નીકળવી છે હવે. ફાર્મ હાઉસ ને બાય બાય કહી દેવી આપણે. તો આજનો vlog અહીંયા સમાપ્ત કરીએ. હવે આવતા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય. હવે રૂતાભાઈ કાંઈક કહે છે.
હાલો ગાઈઝ, હવે મળીએ. vlog અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો તમને vlog ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ બધું કરી દેજો. અને અમારી આવા કોન્ટેન્ટ જોવા માટે છે ને અમારે હજી એક ચેનલ છે Gujju boy Vlogers, એમાં આ વિડીયો આવશે. અને એક આ ચેનલ કઈ છે આપણી બીજી,
JKY 05V.
આ એવડી પર ચેનલમાં, બે ચેનલમાં આવશે, એટલે તમે જોજો, બેમાં જ સપોર્ટ કરો અમને.
Thanks for watching.